ઈસુની જય. માણસની શક્તિ બહારની કસોટી તમારી થઈ નથી. ઈશ્વર વિશ્વાસભંગ નહીં કરે. તે તમારી શક્તિ બહારની કસોટી નહીં થવા દે. કસોટીની સાથે તે તમને નીકળવાનો માર્ગ પણ બતાવશે અને તમને ટકી રહેવાનું બળ આપશે. 1 કરિંથ 10:13માં પ્રભુનું વચન આપણને હિંમત આપે છે કે આપણી શક્તિ બહારની, ગજા બહારની કસોટી પ્રભુ ક્યારેય નહીં થવા દે. અને આ ક્ષણભંગુર જીવન જીવ્યા પછી જે મહિમાવાન જીવન આપણા માટે તૈયાર છે, 1 કરિંથ 2:9માં વચન કહે છે, પણ શાસ્ત્રમાં લખ્યું છે તેમ, જે આંખે જોયું નથી, કાને સાંભળ્યું નથી કે માનવ મને કલ્પ્યું નથી, જે જે પરમેશ્વરે પોતાના ભક્તો માટે તૈયાર રાખ્યું છે. આ પૃથ્વી પરનું ક્ષણભંગુર જીવન પૂરું થશે ત્યારે આપણી કલ્પના બહારનું, જે આપણે વિચાર્યું નથી, એ સઘળું સારું આપણા માટે સ્વર્ગમાં પ્રભુએ તૈયાર રાખ્યું છે. ત્યાં દુઃખ નથી, દુખાવા નથી, બીમારી નથી, કશું જ જે આપણને ન ગમે તેવું ત્યાં નથી. પણ આપણી કલ્પના બહારનું સારું સારું બધું જ પ્રભુએ આપણા માટે સ્વર્ગમાં તૈયાર રાખ્યું છે. આ જીવન દરમિયાન નિરાશ ના થઈએ, પ્રભુથી દૂર ના રહીએ, પરંતુ પ્રભુને ઓળખવાનો પ્રયત્ન કરીએ અને પ્રભુ વચનમાં રહીએ, કારણ કે સ્વર્ગમાં અકલ્પનીય બાબતો આપણા માટે પ્રભુએ તૈયાર રાખી છે. એ માટે પ્રભુનો આભાર માનીએ. આમેન.